Welcome to Tasty Recipe channel. આજે આપણે બનાવીશું લીલી મેથીનો હાંડવો. જનરલી હાંડવા માટે દાળ ચોખા પલાળી તેને પીસી અને આથો લાવી બનાવતા હોય છે, પણ આ બધી ઝંઝટ વગર ફક્ત દસથી પંદર મિનિટમાં જ instant handvo બનાવીશું, તે પણ મેથીનો ઉપયોગ કરી. એટલે આ હાંડવો ટેસ્ટી તો લાગે જ છે, પણ સાથે હેલ્ધી પણ બનશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. મેથીનો ઇન્સ્ટન્ટ હાંડવો બનાવવા માટે એક કપ રવો લઈ લઈશું અને તેમાં અડધો કપ જેટલું ખાટું દહીં એડ કરીશું. ખાટું દહીં હશે તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. દહીંના બદલે છાશ પણ એડ કરી શકાય. પહેલાં દહીં અને રવાને મિક્સ કરી લઈએ અને પછી ઉપર જરૂર લાગે એટલું પાણી એડ કરીશું. અહીંયા મેં પાંચ કપ જેટલું પાણી લીધું છે. થોડું થોડું કરીને એડ કરીશું અને બરાબર મિક્સ કરી લેશું. પાણી એડ કરો ત્યારે ધ્યાનથી એડ કરવાનું. ઘટ હશે તો પાણી નાખી તમે કન્સિસ્ટન્સી બેલેન્સ કરી શકશો, પણ જો પતલું થઈ જશે તો હાંડવો છે બરાબર નહીં બને. અહીંયા બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લીધી છે. હવે આ બેટરને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી રવો છે બરાબર પલળી અને ફૂલી જાય. દસ મિનિટ થઈ જાય એટલે આપણે ચેક કરી લેશું અને તમે અહીંયા જોઈ શકો છો રવો છે તેને બધું જ પાણી એબ્ઝોર્બ કરી લીધું છે અને મિક્સર છે એકદમ ઘટ થઈ ગયું છે. હાંડવા માટેના બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીએ, જેમાં પા કપ જેટલો ચણાનો લોટ, અડધી ચમચી જેટલો અજમો લઈ તેને મસળી અને એડ કરીશું, જેથી તેની ફ્લેવર છે ખૂબ જ સરસ આવશે. એક ટેબલસ્પૂન જેટલો ગોળ એડ કરીશું, જો પસંદ ના હોય તો સ્કીપ કરી શકાય. સ્વાદ પ્રમાણે નમક, અડધી ચમચી હળદર પાવડર, એક ટેબલસ્પૂન આદુ અને મરચાં એડ કરી આ બધી જ વસ્તુને પહેલાં સરસ રીતે મિક્સ કરી લેશું. બેટર છે અત્યારે વધુ ઘટ લાગે છે એટલે બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી અને ફરી મિક્સ કરીશું. બધી જ વસ્તુ બરાબર મિક્સ થઈ જાય એટલે તેમાં મેથી એડ કરીશું. અહીંયા નાની જુડી એક મેથીની લઈ તેને બરાબર સાફ કરી પાણીથી ધોઈ અને મીડિયમ કટ કરી લીધી છે. તેને થોડી થોડી કરી અને એડ કરશું. આ મેથીથી બનાવેલો હાંડવો ખૂબ જ ટેસ્ટી લાગે છે. બાળકો આમ તો મેથી નથી ખાતા હોતા, પણ આ રીતે અલગ અલગ રેસીપી બનાવીને આપીએ તો ખૂબ જ આરામથી ખાઈ લે છે અને તેમને ખબર પણ નથી પડતી. અહીંયા મેથી એડ કરી તેને મિક્સ કરી લેશું, કેમ કે મેથીમાં પણ પાણીનો ભાગ હોય છે, એટલે પછી જરૂર લાગે એટલું પાણી એડ કરવાનું. શિયાળામાં આ મેથીનો હાંડવો ખાવાની ખૂબ જ મજા આવે છે. આ રીતે તમે નાસ્તો બનાવી બાળકોને સવારે કે સાંજે નાસ્તામાં આપી શકો છો, લંચ બોક્સમાં પણ આપી શકો છો. મેથી બરાબર મિક્સ થઈ ગઈ છે. હજી આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરીશું. ટોટલ અહીંયા મેં અડધા કપ જેટલા પાણીનો ઉપયોગ કરેલો છે. પાણી એડ કરી દીધા પછી તમે જોઈ શકો છો આ રીતનું મીડિયમ થીક બેટર તૈયાર કરવાનું છે.
આ બેટરને બે પાર્ટમાં ડિવાઈડ કરી લેશું. એક ચમચી જેટલો તેમાં ઈનો ઉમેરીશું. તેને એક્ટિવ કરવા માટે એક ચમચી પાણી ઉમેરી તેને બરાબર મિક્સ કરી લેશું. આ રીતે હાંડવા માટેનું પરફેક્ટ બેટર તૈયાર કરી લીધું છે. એક પેન લઈ તેમાં બે ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ એડ કરી, રાઈ થોડી ચટકે એટલે એક ચમચી જેટલા તલ એડ કરીશું. તેની સાથે પાંચથી છ મીઠા લીમડાના પાન એડ કરી તૈયાર કરેલું બેટર એડ કરી દઈશું. બેટરને પેનમાં ફેલાવી દઈશું. તેને ઢાંકી પાંચથી સાત મિનિટ સુધી કૂક કરી લેશું. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ જ રાખવાની, જેથી અંદર સુધી બરાબર કૂક થઈ જાય. પાંચથી સાત મિનિટ થઈ જાય એટલે ખોલી અને ચેક કરી લેવાનું. તમે ચેક કરો તો ઉપરની સાઈડ ડ્રાય થઈ ગયેલી હોવી જોઈએ. તાવીથા અથવા ચમચા વડે તેની સાઈડ છે તેને અલગ કરી લેવાની. પેન ઉપર કોઈ થાળી કે પ્લેટ રાખી તેને ઊંધું કરવાનું, આથી તે પ્લેટમાં આવી જશે. નીચેની બાજુ જુઓ તમે, સરસ રીતે કૂક થઈ ગયો છે. હવે ફરી પાછું પેન રાખી તેમાં એક ચમચી જેટલું તેલ મૂકી થોડાક તલ નાખીશું. હાંડવાની નીચેની બાજુ છે તેને બરાબર રીતે પેનમાં સેટ કરી લેશું અને ફરી પાછું તેને ઢાંકી પાંચથી સાત મિનિટ સુધી કૂક કરી લેશું. પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે એટલે આપણે ચેક કરી લેશું. તેને પ્લેટમાં લઈ અને ચેક કરશું નીચેની બાજુ પણ ક્રિસ્પી થઈ છે કે નહીં. અને તમે જુઓ, નીચેની બાજુ પણ સરસ ક્રિસ્પી થઈ ગયો છે. જો આ હાંડવાને તમારે હજી વધારે ક્રિસ્પી કરવો હોય તો ઢાંક્યા વગર જ સ્લો ફ્લેમ ઉપર પાંચથી સાત મિનિટ સુધી કૂક કરી લેવાનો. આટલા બેટરમાંથી અહીંયા મેં બે હાંડવા તૈયાર કરી લીધા છે. બંને હાંડવાના આપણે આડા અને ઊભા કટ લગાવી અને પીસ કરી લેશું. અને અહીંયા તમે જુઓ, એકદમ ટેસ્ટી, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવો હાંડવો બનીને તૈયાર છે. તમે આ રીતે પ્રેસ કરો તો એકદમ સોફ્ટ બનેલો છે અને સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. બાળકોને કે મોટાઓને ખબર પણ નહીં પડે કે આ મેથીમાંથી બનાવેલો છે. ટેસ્ટી અને હેલ્ધી મેથીના હાંડવાને સર્વ કરી લઈએ. મેથીની સિઝન જાય એ પહેલાં આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, પરિવારમાં બધાને ખૂબ જ પસંદ આવશે. ગ્રીન ચટણી અને દહીં સાથે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, જો તમને અમારી આજની આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરો, જેથી નવા વીડિયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.